એલપીજી સિલિન્ડર ભરેલ ટેન્કરમાં થયો બ્લાસ્ટ. જયપુર હાઇવે પર જતા એલપીજી સિલિન્ડર ભરેલ ટ્રક વળાંક વાળવા જતા બીજા ટ્રક સાથે અથડાતા ભયાનક બ્લાસ્ટ થયો, જેના લીધે આજુબાજુમાં જતા વાહનો તેમજ ઘરોને સળગાવી નાખ્યા. અંદાજિત પચાસ જેટલા વાહનો આગમાં સળગીને રાખ થઈ ગયા. આ ગેસના બાટલાનો વિસ્ફોટ એટલો ભયાનક હતો કે બસોથી ત્રણસો મીટરના વિસ્તારમાં આવેલ બધી જ વસ્તુઓ બળીને રાખ થઈ ગઈ હતી. ઘટના સ્થળે ફાયર બ્રિગેડ અને મેડિકલની તાત્કાલિક સારવાર આપવામાં આવી. હાઈવે ચક્કાજામ થઈ ગયો હતો. વીડિયો જોતા પણ આપણી આંખો ફાટી જાય તેવી ઘટના છે.
यहाँ पे हमने सारी चीजों को कवर कर लिया है। अभी आग बुझ चुकी है। अभी हमारा जो मुख्य मकसद है कि एक बार सारे ट्रक को देख लिया जाए, ताकि अगर किसी में कोई विस्फोटक सामग्री हो तो उसको टाइमली हम कैटर कर पाए और कोशिश ये है कि जल्दी से जल्दी स्थिति को संभाल कर फिर यातायात।